સી આર પાટીલે ખોટું બટન દબાવ્યું અને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી ભેરવાઈ ગઈ છે. આમ તો સી આર પાટીલને રાજકારણના ચાણક્ય માનવામાં આવે છે અને ખાસ તો ગુજરાતમાં ઐતિહાસિક ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં જીત મળી તેના માટે જવાબદાર સી આર પાટીલને માનવામાં આવે છે. પણ હવે બની શકે કે વિસાવદરમાં જે રીતે સી આર પાટીલના શબ્દોના કારણે તેઓ ભેરવાયા છે તો મુશ્કેલી આગામી સમયમાં વધી શકે છે ભારતીય જનતા પાર્ટીની, કારણ કે isudan gadhaviએ આજે એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનના કારણે c r patil બરોબરની ભીસમાં મુકાયા હોય એ પ્રકારની રાજકીય સ્થિતિનું નિર્માણ થયું છે. વાત થોડી કરી લઈએ વિસાવદરની ચૂંટણીની, સી આર પાટીલના એ નિવેદનની અને isudan gadhaviએ આપેલા નિવેદનની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતના રાજકારણમાં અત્યારે વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને અનેક પ્રકારના તર્ક વિતર્કો, વાતો, ચર્ચાઓ, નિવેદનબાજીઓ ચાલી રહી છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણી છે, એ પ્રકારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી છે, પરંતુ ધ્યાન કેન્દ્રિત કોઈનું કરીને બેઠું છે વિસાવદર, કારણ કે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં અનેક વખત અનઅપેક્ષિત ચૂંટણીના પરિણામ આવ્યા છે. કહેવાય છે કે વિસાવદરની જનતાનું મૂળ શું છે તેને કળી લેવું એ નાની સૂની વાત નથી. ટૂંકમાં ગોપાલ ઈટાલિયા જે પ્રકારે મેદાને આવ્યા છે વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદરમાં, તેના કારણે પણ સૌ કોઈએ ધ્યાન ખેંચ્યું છે તેવું પણ કહી શકાય. ગોપાલ ઈટાલિયા પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા પણ પ્રચારમાં વ્યસ્ત છે. ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ પણ મેદાનમાં છે, પરંતુ આ રેસમાં કિરીટ પટેલ ખૂબ વિવાદમાં આવી રહ્યા છે. મંડળીના કૌભાંડોની વાત હોય કે કથિત તેમના પર લાગતા આક્ષેપોની વાત, કિરીટ પટેલ સતત અને સતત રાજકીય શાબ્દિક ટીકા ટિપ્પણીના નિશાન પર રહે છે. ત્યારે isudan gadhaviએ આજે એક મહત્વનું નિવેદન આપ્યું, કારણ કે વિસાવદરની ચૂંટણી મામલે એક મળેલી સુરતની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને હવે કેન્દ્રના મંત્રી સી આર પાટીલે એક નિવેદન આપ્યું હતું. આમ તો સી આર પાટીલે ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર અનેક પ્રકારના પ્રહાર કર્યા હતા અને કહ્યું કે ભાજપને આ માણસ ચેલેન્જ આપી રહ્યો છે, જેનું નામ પણ હું લેવા માટે તૈયાર નથી અને આ ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપી રહ્યા છે. આમ તેમને ભાજપના કાર્યકર્તાઓનો પાનો ચડાવવા માટેનો રીતસરનો પ્રયાસ કર્યો તે દેખાયું, પરંતુ તેઓ વિસાવદરની જનતા માટે એવું બોલ્યા કે વિસાવદરે વર્ષ બે હજાર બારથી વર્ષ બે હજાર બાવીસ સુધી તમામ વિધાનસભાની ચૂંટણીમાં ભૂલ કરી છે અને એ ભૂલના કારણે વિસાવદરનો વિકાસ નથી થયો, ત્યાંના ખેડૂતોનો, ત્યાંની મહિલાઓનો સુરક્ષાનો અભાવ, આ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એક સવાલ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, ભલે ત્યાં ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ના હોય, પણ વર્ષ બે હજાર બાર આ બટન સી આર પાટીલે દબાવ્યું અને એ બટન દબાતા ભેરવાઈ ગયા, કારણ કે વર્ષ બે હજાર બારમાં કેશુભાઈ પટેલ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટી છોડી ગુજરાત પરિવર્તન પાર્ટી જીપીપીની શરૂઆત કરી વિસાવદરના ચૂંટણી મેદાનમાં ઝંપલાવે છે અને તેઓ જીપીપીના મેન્ડેટ પર ચૂંટાઈને આવે છે વિસાવદરના ધારાસભ્ય તરીકે. બાદમાં જીપીપીનું વિલીનીકરણ ભારતીય જનતા પાર્ટીમાં થયું, એ બધી અલગ વાત છે. પણ હવે આ મામલે isudan gadhaviએ મુદ્દો હાથમાં લેતા કહ્યું છે કે વિસાવદરની જનતા માફ નહીં કરે જો c r patil માફી નહીં માંગે, કારણ કે તેમણે કેશુભાઈનું અપમાન કર્યું છે. ભાજપ વારંવાર કેશુભાઈનું અપમાન કરે છે અને કેશુભાઈ પટેલ જેવા દિગ્ગજ નેતા કે જેમને વિસાવદરની જનતાએ વર્ષ બે હજાર બારમાં ચૂંટાડ્યા હતા તેને ભૂલ કહીને હજી વધુ એક અપમાન તેઓ કરી રહ્યા છે. સી આર પાટીલના નિવેદન બાદ isudan gadhvi શું બોલ્યા એ સાંભળો.
ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિસાવદરની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે. વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો જ છો, એના સ્વમાન ઉપર ઘા તો કરો જ છો, પરંતુ ગતરોજ સી આર પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષ એક સભામાં એવું કહ્યું કે વિસાવદરની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી, સત્તરમાં ભૂલ કરી, બાવીસમાં ભૂલ કરી. એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાવડાવ્યા હતા એ ભૂલ કરી હતી? તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો. મારી એક માંગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે, એમની સૂઝબૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને વિસાવદરે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે, એને તમે વારંવાર અપમાન કરો છો. કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો, કેશુબાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપ વાળાઓનો. અને આજે ફરીથી બે હજાર બારમાં કેશુબાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટાવડાવ્યા બે હજાર બારમાં જે તમે ભૂલ કરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો વિસાવદરની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે.
આમ આદમી પાર્ટીના isudan gadhaviએ વિસાવદરની ચૂંટણી મામલે સી આર પાટીલને આડે હાથ લીધા, કારણ કે વર્ષ બે હજાર બારમાં વિસાવદરની જનતાએ ભૂલ કરી તેવા શબ્દોનું પ્રયોજન સુરતમાં એક સભામાં સી આર પાટીલે કર્યું અને આ અપમાન ગણાવી રહ્યા છે isudan gadhvi. તેમનું કહેવું છે કે કેશુભાઈ પટેલનું અપમાન છે અને આના માટે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ c r patil માફી માંગે અને જો તેઓ માફી નથી માંગતા તો વિસાવદરની જનતા બદલો લેશે. c r patil બોલી ગયા છે, પરંતુ ભેરવાય આખું ભાજપ વિસાવદરમાં ગયું છે. બની શકે કે આ નિવેદનના કારણે અને જે પ્રકારે ઈસુદાને આકરા તેવર બતાવ્યા છે કેશુભાઈ પટેલના અપમાનનો મુદ્દો ઉઠાવીને, તેના કારણે કિરીટ પટેલ ભાજપના ઉમેદવારની ઊંઘ વિસાવદરમાં હરામ થઈ ગયો છે. એટલા માટે જ કહેવાય છે કે ક્યારે કેટલું બોલવું એ આવડતું હોય એને રાજનેતા કહેવાય, પરંતુ બની શકે ઘણી વખત આ રાજનેતાઓ પણ શું ભૂલી જાય છે અને તેનું શું મુદ્દો બનશે તેવું તેઓ પણ જાણતા નથી હોતા. પણ આ જાણતા હોય કે ન જાણતા હોય, મુદ્દો બની જાય છે અને બની ગયો છે. વિસાવદરમાં C r patil ભેરવાઈ ગયા છે, ભાજપ ભેરવાઈ ગયું છે. જોઈએ આગળ શું થાય છે. અત્યારે તો તીખા તેવર isudan gadhavi આપી રહ્યા છે. વિસાવદરમાં આ મુદ્દો કેટલો આગળ વધે છે તે જોવું રહ્યું. દરેક અપડેટ, રાજકારણના વિશ્લેષણ સાથેના સમાચાર હું આપના સુધી પહોંચાડતો રહીશ. તમે સ્વમાનને સબસ્ક્રાઇબ કરી લો, શેર કરી લો, વિડીયોને વધુને વધુ ફોરવર્ડ કરી સ્વમાનની મદદ કરતા રહેશો. નમસ્કાર.